સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં છો? અને મજામાં તો હે ને? અને આજ તમારો ભાઈ ફરસી બ્લોગ લઈને આવી ગયો. તમને જોઈને ખબર તો પડી ગઈ હાનો બ્લોગ હશે. આપણે ભાઈ ભૂંડણા બહુ આવી ગયા છે અને મક્કી તોડી અને ફાડી નાખે છે, એટલા માટે આપણે જોઈ શકો છો બાંધવાનું કામ શરૂ કરી નાખ્યું છે. આમ કુટા પપ્પા આગળ તોડતા જાય ને આપણે જે આ રહ્યા આ ઢીલો થઈ ગયા છે દોસ્તો, જોઈ શકો છો આ ઢીલા થઈ ગયા ને એને આપણે ટાઈટ કરીએ છીએ પકડે પકડે કરી. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્ટેટ સુધી બન્યા રહેજો. તો ચાલો તમને બતાડીએ અમે વાયર શું શું કામ કરીએ છીએ. વાયર બાંધવાના છે, ટાઈટ કરવાના છે, ફર્શ ફરતી કર બધું કરવાના છે. તો સરો બન્યા રહેજો, બાય બાય. જો દોસ્તો, આમાં પણ મકાઈ ઉગી ગઈ છે, જોઈ શકો છો. આવી રીતની કાંઈ આપણે આ ખેતરની અંદર મકાઈ સોંપી હતી ને એ ઉગી ગઈ. ઠંડી બહુ પડે ને એટલા માટે લગભગ બાર તેર દિવસ લઈ લીધા ઉગવા માટે. ચાર દિવસમાં ઉગી એમાં એટલે બાર તેર દિવસ લઈ લીધા. બહુ ઠંડી તમારી વાડીમાં કેવું પડે છે ને કેવું બધું છે યાર તમારી મક્કી બક્કી હોય તો કેજો, જણાવજો કમેન્ટની અંદર, કરી નાખજો. હા, અમારે મક્કીમાં અને અમારા. તો દોસ્તો, આવી રીતે અમે કામ કરીએ છીએ, જોઈ શકો છો ગુજરાતની અંદર દોસ્તો. આવી રીતે ભૂંડણા ભૂંડણા આવી જાય એની સારું બહુ કામ કરવું પડે.
ટાટના વાયર પણ કડક થઈ ગયા છે, એની માટે આપણે થોડું જોર વધારે કરવું પડશે. તો ઢીલું છે.
દોસ્તો, આપણા જે વાયર બાંધવાના હતા એ ટાઈટ આપણે કરી નાખ્યા છે અને હવે આવી ગઈ વારી છે, જોઈ શકો છો આપણે દોરીની બાંધે અને આપણે આ કામ કરવાનું અને આપણે ઉખેલવાનું છે. આવી રીતે જોઈ શકો છો, આવી રીતે ઘૂસાઈ ગયા છે લગભગ મને. સોરી દોસ્તો, આપણે પહેલાં કરી લઈએ ફટાફટ, પછી મળીએ.
ફાઇનલી દોસ્તો, ઘણી મહેનત પછી આપણે એક આટો મારી દીધો છે, જોઈ શકો છો, એક દોરીનો આટો અને આટલું વધ્યું. બે ગટ્ટા પૂરા થવા આવ્યા છે. ફટાફટ આપણે આ કામ કરી લઈએ. ફાઇનલી ને ફાઇનલી આપણે બે ગટા પૂરા કરી નાખ્યા અને હજી આપણે એક જ આટો માર્યો છે અને બીજો આટો આપણે મારતા હતા, એના માટે જોઈ શકો છો બીજી આપણે લાઈન વાતરી અને આમ આખો ખૂણો બાકી પડ્યો છે ઠેઠ આને ખૂણે લગીને. આ ખૂણે માંડીને ડાયરેક્ટ આપણે અહીંયા સુધી પોગાડી છે દોરી. હવે થોડીક દોરી ઘટી, એના માટે આપણે ફોન કરવો જોઈએ શું કે શું નહીં. પછી આપણે મળ્યા. તમે મકાઈનું થોડુંક લોકેશન જોઈ લો યાર, અને સબસ્ક્રાઈબ કરતો યાર. તો ફાઇનલી દોસ્તો, આપણે લઈ આવ્યા છીએ એક બીજું ફીંડલું. ટોટલ ત્રણ ફીંડલા આપણે પૂરા થઈ જવાના છે. હજી એક આટો આપણે મારવાનો બાકી છે. આપણે બે આટાનું હતું. ઉનાળા હારા ગદના વધારે આવી જાય હું, એટલે ખબર નહીં યાર કેમ કાંતા આવી જાય ને. રાતે હતી બત્તી કરવા આવે તો બી કઈ મેળ આવતો નથી, એટલે એની હારું લઈને આવ્યા હેરા. હલો કરી નાખીએ અને વીડિયો લાસ્ટ. ફાઇનલી દોસ્તો, આપણે એક આટો ને બે આટા આપણે લાગીએ, જોઈ શકો છો. એવી રીતે આપણે કમસે મતલબ કે આઠ નો ઇંચનો ગાળો વચ્ચે રાખી દેવાનો ને એવી રીતે દોરી બાંધી દેવાની, એટલે ભૂંડણા શું આવે નહીં. આ છટકો છે, છટકા શોટ મિત્રો. આની અંદર તમને લાગતું છે કે આ દોરી દોરી નથી દોસ્તો, આની અંદર છે ને વાયર આવે. અને હવે ભૂંડણા આવે ને તમને હું બતાડું થોડીક વાર ઉભા રહો કે મક્કી ભૂંડી કરી. જો દોસ્તો, આ રીતનો બગાડ કર્યા છે દોસ્તો ભૂંડણાએ. તમને આગળ જઈને બતાડી દઉં. જો આ ટાઈપનું બધું કરી નાખ્યું, એટલા માટે આપણે શોર્ટ મૂકી દીધો છે. જો તમે, હજી તો આમાં દોડાય નથી આવ્યા, એમના સિક્કા આવ્યા તોય હારા કૂતર્યા કે ભૂંડણા આવી ગયા છે. તો ફાઇનલી વાગી ગયા છે અગિયાર અને આપણે કામ કરવાનું છે આ ટાઈપનું, જોઈ શકો છો. ફોકસ કેમ નથી થતું? ફોકસ.
જોઈ શકો છો આ વાયર બાંધેલો છે ને, એ રીતે આપણે આ વાયર બાંધવાના છે. કેમ કારણ કે આનાથી શું ફાયદો છે ખબર, જ્યાં કરંટ ના આવતો હોય ને ત્યાં કરંટ આવી જાય, એના માટે આપણે વાયર બાંધવાના છે. તો આપણે એ કામ કરવાનું છે. વાગી ગયા અગિયાર, લગભગ સાડા અગિયાર એવું થઈ ગયું, ભૂખ બી લાગી, સવારમાં ખાધું ને. ફાઇનલી દોસ્તો આપણો વાયર પણ બંધાઈ ગયો અને હવે આપણે જોઈ શકો છો એવી રીતે આપણે બાંધ નાખ્યો વાયર, તમને દેખાતો હશે, જોઈ શકો છો આવી રીતનો આપણે વાયર બાંધવાનો હોય. આપણે ઠેઠ લગીને બાંધ નાખ્યા, ખાલી આ ખૂણેથી માંડીને આવી રીતનું અહીંયા લગીન આ ખૂણે હતું બાંધવાનું. અને હવે મળશું ડાયરેક્ટ બપોર પછી, કારણ કે હવે પેટી અને ઝટકો લાવવાનો છે. પેટ ગામ બાર ગામ ગયો છે એટલે આપણે કરવાનું છે. તો તમને હું વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જોઈ શકો છો દોસ્તો આપણે ઝટકો પણ ફિટ કરી નાખ્યો. અહીંયા સોલર પડ્યો હોય, અહીંયા પેટી અને શું કહેવાય લાલ ખબર નહીં, ઝટકો સારું થઈ ગયો. હવે ભૂંડણ આવો તો કામ પતે. તો વીડિયો અહીંયા તક હતો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.